હેલો પ્રભાતભાઈ, કેસા હોતી?
बस बढ़िया, बहुत अच्छा लग रहा है आज एमपी में आके जहाज महल देखने जा रहे हैं।
जहाज महल कैसा होती तुमको दिखाती।
તો ગાઈસ, જહાજ મહેલ પહોંચી ગયા છે ભૂક્કા કાઢે એવા. અને જય બાબારી, જય રામાધણી. તો મિત્રો, હાલ આપણે છીએ અંધાધીનો મહેલ છે ત્યાં. જેવી રીતે તમને બતાવ્યું પાર્ટ વનમાં, એ રીતે પાર્ટ ટુમાં તમને છે ને અહીંયાની બધી ડિટેલ્સ મળી જવાની છે. અને હાલ અમે છે ને જબરજસ્ત લોકેશન ઉપર જઈ રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો ગાઈસ, અનુમાન પણ નહીં કરી શકો છો ગાઈસ. અહીંયા છે ને પાણી છે, અહીંયા કુંડ છે અને જસ્ટ એની સા એની સામે છે ને ત્રણસો ફૂટ નીચું છે. આ આટલું ઊંચાઈ ઉપર છે તો છતાં અહીંયા પાણી છે. અને અહીંના એક કાકા છે લોકલ, જે અમને બતાવવા જઈ રહ્યા છે અહીંનું જબરજસ્ત લોકેશન, તો જેના માટે અમે જઈ રહ્યા છીએ નીચે. તો ગાઈસ, કન્ટિન્યુ નીટ વિડીયોને જોતા રહેજો. આજે તમને છે ને જબરજસ્ત ઇન્ફોર્મેશન મળવાની છે, જે આજ સુધી કોઈએ ના આપ્યો એવી ઇન્ફોર્મેશન અમે આપવાના છીએ અહીંયાની. તો તમે જોઈ શકો છો, જુઓ ગાઈસ, વાવ, મંદિરની અંદર પાણી.
मंदिर के अंदर पानी,
જો ગાઈસ, આ જો બધા આ કાકા એના છે. અને અહીંયા તમે જોઈ શકો છો, જુઓ જો ગાઈસ, અંદરનો નજારો જો ગાઈસ. તો ગાઈસ, નીચેથી આવી ગયા છે ઉપર અને આ કુંડ તમે જોઈ શકો છો જે, અને નીચે ત્રણસોથી પણ ત્રણસો ફૂટ પ્લસ, જો ગાઈસ, ત્રણસો ફૂટથી પણ વધારે નીચી જગ્યા છે. અને અહીંયા કુંડ છે, તો કુંડમાં પાણી છે. અને જસ્ટ સામે તમે જોઈ શકો છો, નીચે ત્રણસો ફૂટથી પણ વધારે નીચું છે, ત્યાં આગળ પાણી જ નથી. તો આ પણ એક જોવા જેવી વાત છે. અને કઈ નહીં ગાઈસ, હવે આપણે જવાનું છે અહીંથી બીજા લોકેશન પર, તો બીજી જગ્યા પર જઈએ. હવે ક્યાં જવાનું છે? માંડુ. તો ચલો હવે ફટાફટ બેસી.
अब देखते रहे, आगे दिखाते हैं सब, थोड़ा थोड़ा दिखाएंगे आपको, लेकिन सब दिखाएंगे।
जय जहाज महल।
તો ગાઈસ, ફટાફટ પહોંચી જઈએ જહાજ મહેલ. અને આ જહાજ મહેલ.
हम जहाज महल देखने
હેલો પ્રભાતભાઈ, કેસા હોતી?
बस बढ़िया, बहुत अच्छा लग रहा है आज एमपी में आके जहाज महल देखने जा रहे हैं।
जहाज महल कैसा होती तुमको दिखाती।
તો ગાઈસ, પ્રાઇવેટ ગાડી લઈ લીધી છે અહીંયાની, રિક્ષા,
ઇલેક્ટ્રિક
ઇલેક્ટ્રિક રિક્ષા. અને જો અમારા કમલેશભાઈ અમારા, નહીં, કમલેશભાઈ ચલા રહે हैं.
हम्म छोटा बच्चा चला रहा है। नहीं, એક ભગત ચલાવે છે.
नहीं नहीं, કમલેશભાઈ ચલા રહે हैं ગાડી.
સાઈડ में બેરિક છે.
ये देखો, કમલેશ
કાકાની પેલી ખેસ આવે છે પાછી. હા,
કમલેશભાઈ ગાડી ચલાવે છે. આ તો મોજ મોજ કરી નાખી છે,
રિક્ષા લેવા જેવી ખરી આવે નહીં.
બહુ જ એન્જોય કરીએ છીએ.
ઇલેક્ટ્રોનિક જબરી આવે.
જોર ચાલે છે.
કન્ટિન્યુ વિડીયોને જોતા રહો, તમને બતાવીશ જહાજ મહેલ. તો ગાઈસ, જહાજ મહેલ પહોંચી ગયા છે ભૂક્કા કાઢે એવા. અને ટિકિટ લઈ લીધી છે કમલેશભાઈ, કેટલા લીધી એ પણ આપણને તો નહીં ખબર. અને અમારા પ્રભાતભાઈ તો જોવો, મસ્તીમાંથી ઉચ્ચાર નહીં આવતા.
લઈ લીધી. આ બાજુ શૂટ લો.
અને કંઈક જોવો ગાઈસ, વાવ, એની જાણકારી માટે આને સ્કેન કરવું પડે છે, પણ આપણી જોડે અત્યારે ફોન શૂટિંગ ચાલુ છે એટલે રિટર્નમાં તમને બધાને અપડેટ અપાઈશ. ચોઈસ જબરજસ્ત. લાલુ ચલો. कड़वा सच गाइस, ये कलयुग यहाँ पे साहब दूसरों का दर्द देखकर लोग कहते हैं कि कर्मों की सजा है, और जब खुद पर बीतती है तो बोलते हैं कि ईश्वर की परीक्षा है। राधे राधे।
આ બધા આ પેલા હતા ને સાહો એ વખતનું તો આ દેશી દાળ ભાતમાં આવે છે. હા, એક રગડો કરેલો.
के निर्माण के लिए उल्लेख किया है ये जो इस अरबी अभिलेख। सुल्तान मोहम्मद शाह ने खलची के काल में किसी भवन के निर्माण का उल्लेख किया था। આ જોઈ શકો છો તમે હજુ જહાજ મહેલમાં ફરતા ફરતા છે ને અમે આવી ગયા છીએ એક જબરજસ્ત લોકેશન પર. જાઓ, અહીંનો નજારો જોવો.
આટલે આટલે ઉભા રહો તમે. બે વાર ચમકાજી દેખાય બાબામાં થી દેખાય
કાઢતા ફાવે.
બરાબર? એટલે તમારે જોઈ ઓયથી ઓયથી નેહરો એટલે તમારે જોઈ તો હોય આગળ જ હોય એટલે એમાં જ આમ જે આવે તો તો જ પછી ના આવતું જવાનું.
પહોંચી ગયા છે પ્રાચીન હિન્દુ વાવડી છે ત્યાં અને ભારતીય પુરાતન સર્વેક્ષણ જોઈ શકો છો ભાઈ.
હિન્દુ બાવડી ભારત.
જુઓ, એક પ્રકારની વાવ છે, આપણે દેશી ભાષામાં વાવ કહેવાય. તો ગાઈસ આ છે ચંપા વાવડી, એના વિશે અંદર જઈને જોઈએ. જો ગાઈસ, વાવ. તો ગાઈસ જહાજ મહેલ ફરતા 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 પાછા આવી ગયા છે મેન ગેટ ઉપર. અને ફરવાનું તો એટલું બાકી છે ને કે પૂરું જ નથી થાય એવું ટાઈમ અભાવના કારણે. હવે આપણે જઈશું રિટર્ન. જુઓ તો પણ હોપો હડી જઈએ હે બરાબર હે તે તો માહિતી માટે.
ફોટો પાડે.
કનુભાઈ, મજા આવી કે?
મજા આવી ગઈ, બિલકુલ મજા.
કમલેશભાઈ, તમારે મજા આવી કે?
પીવાનું છે દાદુ? સારું.
સારું છે. પછી ચલો, હવે આપણે જઈશું બહાર અને ત્યારથી જઈશું આપણે સ્કોર્પિયોમાં. સ્કોર્પિયો અહીંથી છે લગભગ દોઢ કિલોમીટર જેટલું. તો અહીંથી પાછી આપણે છે ને ઇલેક્ટ્રિક રિક્ષા પકડશું અને ત્યાં જઈશું જ્યાં અમારી ગાડી છે ત્યાં પાર્કિંગમાં. તો ચલો નીકળીએ. તો ગઈ ત્યાંથી રિક્ષામાં બેસીને આવી ગયા છે, ઇલેક્ટ્રિક રિક્ષામાં બેસી અને આપણા પાર્કિંગમાં જ્યાં ગાડી આપણી સ્કોર્પિયો મૂકી હતી ત્યાં. તો ગાડી આવી ગઈ છે અમારી અને અમારા પ્રભાતભાઈ ગાડી ડ્રાઈવર. ચલો, અને કનુભાઈને એ છે ને કશુંક કશુંક લે છે અહીંયા, તો જોઈએ ચલો શું લેશે. તો ગઈ હાલ આવી ગયા છે અમે રૂપમતી મહેલ અને ગાડી છે ને ત્યાં નીચે પાર્કિંગ કરી દીધી છે અને ચાર્જિંગ છે ને થઈ ગયું છે ઓછું, એટલે છે ને પાવર બેંક લગાવી દીધી છે. બાકી ચલો હળો, હવે જવાનું છે આપણે રૂપવતી મહેલ, જે સામે તમે જોઈ શકો છો.
આ છે રાણી રૂપમતીનો મહેલ, મધ્યપ્રદેશ માંડુ. આપ જોઈ શકો છો એ સમયની કારીગરી, જ્યારે મશીન પણ નહોતા એ વખતે આ બનેલું છે. એ સમયના કારીગરોની કારીગરી જોઈ શકો છો. આ છે રાણી રૂપમતીનો મહેલ અને એની આજુબાજુનો નજારો આપ જોઈ શકો છો. માંડુ પેલા જે ખેતરો દેખાય છે ત્યાં રાણી રૂપમતી મકાઈને એવું બધું વાવવા જતી, જોઈ શકો છો આપ. હા, ઘઉં મકાઈ ને બધું કુદરતી અદ્ભુત નજારો આપ જોઈ શકો છો. રાણી રૂપમતી મહેલનો અદ્ભુત નજારો.
ભાઈ, ઓ પ્રભાતભાઈ,
આ આ છે રૂપમતી રાણીના મહેલનો ઝરૂખો, જ્યાંનો નજારો બહુ જ અદ્ભુત છે. અદ્ભુત નજારો રાણી રૂપમતી. વિડીયો એન્ડ સુધી જોઈ શકો છો. અહીંયા પણ કોઈક નાનકડી સીડી આપેલી છે, અહીંથી ઉપર જવાય છે, પણ દરવાજો ચાલુ છે, બંધ છે, બંધ છે બધા.
અદ્ભુત કારીગરી છે સમયની, આપ જોઈ શકો છો. આ છે અમારા આજુ વ્લોગ, જોઈ શકો છો આપ.
મને પેલા હોજુમિંગ વાળો ફોન આલો.
હલે લે લે છો આપ.
પેલો ખાલી એક ઇંચમાં આવી જાય એટલે દેખાય.
ઓહો, આ નર્મદા નદીનું છે સૌંદર્ય કુદરતી, જોઈ શકો છો આપ. ઓ.
સાપડું હે ને.